જય આપા ગીગા, જય આપા ગીગા. હાલો હરિહર, નું અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આવો હરિહર હરિહર. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે.
આપા ગીગાના ઓટલા દ્વારા આજે બે તારીખ શનિવાર ભવનાથ ક્ષેત્ર જુનાગઢની અંદર ભગવાન સદાશિવ અને મા બહુચરાજી, મા અંબાજી, દ્વારકાનો ધણી અને આપા ગીગાનું મહા અન્ન ક્ષેત્ર આજે અત્યારથી જ ખુલ્લું મૂકી દેવામાં આવેલ છે.
પાંચ મિનિટ આગળ ગરમ આવે ને.
અને સમગ્ર કોમ, સમગ્ર જાતિના લોકો, સમગ્ર સેવક ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સાધુ સંતો સૌને અમે બે હાથ જોડી અને નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ, સાથે સાથે અરજ કરીએ છીએ કે આપની સેવા માટે આપા ગીગાના ઓટલા દ્વારા અન્ન ક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે. આપ સૌ ખૂબ મોટા પ્રમાણમાં વધારેમાં વધારે અહીંયાથી પ્રસાદ લઈ અમને આશીર્વાદ આપી અને પ્રસાદ લેવા પધારો. આજથી જ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, બે ફરસાણ, અલગ અલગ દાળ ભાત, શાક, રોટલી, અલગ અલગ પ્રકારના મેનુ અહીંયા ચાલુ થઈ ગયા છે. તો આપના માધ્યમથી અમે સૌ જનતાના લોકોને કહીએ છીએ કે આવો બાપા, બેસો બાપા, હરિહર હરિહર હરિહર, સૌ જમવા પધારો એ અમારી આપના દ્વારા સૌને બે હાથ જોડીને વિનંતી. બોલો આપા ગીગાની.